હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ચૂંટણી સંબંધિત દાખલા જોવાના છે, એ પણ કેના? ટકાવારીના. ક્લિયર? તો જોઈએ, એની પહેલાં ચેનલની અંદર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વધુને વધુ લોકોને શેર કરો. જુઓ શું કીધું છે કે એક ચૂંટણીમાં બે ઉમેદવારો છે. હા, રેડી. કુલ મતો 7500 છે. ચલો રેડી. આ મતોમાં 20% મત અવૈધ છે. 20% મત અવૈધ છે તો વૈધ મતો કેટલા થાય? 80% થાય. 80% થાય, બરોબર છે. અને આપણે આગળ જરૂર પડશે એટલા માટે મેં કર્યા છે. વૈધ મતો કેટલા થાય? 80%. જો એક ઉમેદવારોને વૈધ મતના 55%, તો આ જે વૈધ મતો જેટલા પણ થાય એના આપણે 55% મત મળે તો બીજા ઉમેદવારને કેટલા મત મળે? તો બીજા ઉમેદવારને સ્વાભાવિક વાત છે 45% મત મળે. તો આપણે શું કરવાનું છે? એના આ ટકાવારી કાઢવાની છે, એટલે કે મતોની સંખ્યા ગોતવાની છે. તો અહીંયા જેટલી પણ સંખ્યા આવશે એના આપણે 45% ગોતવાના થશે. તો એની પહેલાં આપણે આ વૈધ મતોની સંખ્યા 80% છે. 80% કોના છે? કુલ મતોના છે. તો પહેલાં તો 7500 છે, એના 80% આપણે ગોતી લેવાના છે. 80% ગોતીએ, આ 0 થાય એટલે 75 ગુણ્યા 80 એટલે કે 6000. તો આ 6000 શું હશે? વૈધ મતોની સંખ્યા હશે. હવે આ વૈધ મતોમાં 55% એક ઉમેદવારને મળે તો બીજાને 45% મળે. તો બસ આ 6000 છે એના 45% આપણે હવે ફાઇન્ડ કરી લેવાના છે. તો 6000 ગુણ્યા 45ના છેદમાં 100. ક્લિયર? આ બે 0 ચાલ્યા જાય અહીંથી. 6 પંચા 30, 3 6 ચોક 24 ને 3 27, એટલે કે 2700 મત બીજા ઉમેદવારને મળે. ચલો, ઓપ્શન નંબર એ તમારો અહીંયા સાચો હશે, બરોબર? આવી રીતના તમારે કરવાનું છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. શું કીધું છે? એક ચૂંટણીમાં બે ઉમેદવાર હતા. હાલો, પછી શું કીધું છે કે ભાઈ જો એક ઉમેદવારને 30% મત મળે અને સાથે તે 6000 મતથી હારે. ભાઈ 30% મત મળે અને એની સાથે પણ તે 6000 મતથી હારી જાય. શું થઈ જાય? હારી જાય. તો કુલ કેટલા મતદારો હશે? જો ભાઈ એક ઉમેદવારને 30% મત મળે તો બીજાને સ્વાભાવિક વાત છે 70% મત મળવા જોઈએ. ક્લિયર? સમજી ગયા? હવે આ બંને વચ્ચે ટકાવારીનો ડિફરન્સ કેટલો છે? ટકાવારીનો ડિફરન્સ કેટલો છે? 40%નો છે ને ભાઈ. કેટલાનો છે? 40%નો છે. રેડી? શા માટે ટકાવારીનો ડિફરન્સ એ હમણાં તમને કહું. આ બંને વચ્ચે ટકાવારીનો ડિફરન્સ 40%નો છે, તો મતોનો ડિફરન્સ કેટલો છે? 6000 મતથી હારે એટલે કે બંને વચ્ચે મતોનો ડિફરન્સ કીધો આ, તો આ મતોનો ડિફરન્સ કેટલો છે? 6000 છે. તો શું 40% એ 6000 છે કે નહીં?
40% શું છે? 6000 છે, બરોબર છે. ચાલો, એક તો મળી ગયું કે ભાઈ 40% એ 6000 થાય, તો કુલ એટલે કે 100% હોવા જોઈએ. તો 100% એ કેટલા થાય? બસ એ જ આપણે ગોતવાનું છે. ક્લિયર? અહીંથી મળી જાય. તો ઇન શોર્ટ તમને કહી દઉં તો 6000 ગુણ્યા 100 એના છેદમાં 40. તો અહીંયાથી 0 4 1 4 ને 15 ચોક 60, બરોબર છે, એટલે 150 આવશે. 150 ગુણ્યા 100 એટલે કે 15,000. તો 15,000 ઓપ્શન સીમાં આપેલો છે, જે તમારો સાચો જવાબ રહેશે. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે, જુઓ. એક ચૂંટણીમાં બે ઉમેદવાર છે. ચલો, બરોબર છે. એક ઉમેદવારને 70% મત મળે છે. કેટલા ટકા મળે છે? 70% એક ઉમેદવારને મત મળે, તો બીજાને 30% મળતા હોવા જોઈએ. અને 756 મતોથી જીતે છે. 756 મતોથી જીતે છે, તો 756 શું છે? આ બંને વચ્ચે મતો જે છે, જેટલા પણ મત છે એનો ડિફરન્સ છે. શું છે? તફાવત છે. તો ટકાવારીનો તફાવત કેટલો છે? 40%નો છે. 40%નો ટકાવારીનો ડિફરન્સ છે. તો શું હું કહી શકું કે 40% એ જ 756 છે? જો 40% એ જ તમારા 756 હોય તો કુલ મતો આપણે ગોતવાના છે. તો કુલ એટલે કે 100% થાય, તો 100% એ કેટલા થાય? ક્લિયર? તો 756 ગુણ્યા 100 એના છેદમાં 40. ચલો, આ ઝીરો અહીંયાથી ચાલ્યા જશે. અહીંયાથી ચાર એકુ ચાર, ત્રણ વધ્યા, ચાર અઠ્ઠા 32 અને બીજા વધ્યા બે, ને ચાર છ 24. ઓકે, ચાર છ 24, 756. 756 ભેગા આપણે ચાર કરીએ તો ચાર એકુ ચાર, ત્રણ વધ્યા પાંચ, ચાર અઠ્ઠા 32, તો ત્રણ વધ્યા અને ચાર નવા 36, તો 189, એક ઝીરો વધ્યો, એટલે 1890 તમારા શું હશે? કુલ મત હશે, જે ઓપ્શન નંબર એમાં તમારો આપેલો છે. ક્લિયર? બસ આ આપણે ગોતવાનું હતું. આવી રીતના કરવાનું થશે તમારે, બરાબર? એક્ઝામમાં પૂછે તો. ચલો, નેક્સ્ટ હશે કે ભાઈ બે ઉમેદવારો વચ્ચે ચૂંટણીમાં એક ઉમેદવારને કુલ વૈધ મતના 52% મળે. કુલ વૈધ મત જે છે એના 52% મળે, બરોબર છે. તો અહીં વૈધ ને અવૈધ બે મતો છે. હવે શું કીધું છે? તો કુલ મતના 25% મત શું છે? અવૈધ છે. તો ભાઈ 75% જે મત હશે એ શું હશે? વૈધ હશે. કુલ મતોની સંખ્યા 8400 હોય તો બીજા ઉમેદવારોને કુલ કેટલા વૈધ મત મળે એ આપણે ગોતવાનું છે. કુલ મતોની સંખ્યા પહેલાં તો 8400 છે, તો એને આપણે 75% ગોતી લઈએ, જે કેટલા થાય? વૈધ થાય. તો 75 ગુણ્યા 8400 એના છેદમાં 100, રેડી? તો 25 તેરી 75 ને 25 ચોકું 100 ને 4 દુ 8 ને 4 એકુ 4, 21 તેરી 63, એટલે 6300 શું હશે? આપણા વૈધ મત હશે. રેડી? તમે કહેશો કે ભાઈ જુઓ, દાખલાથી થોડાક ઉપર જઈએ તો તમે કહેશો કે ભાઈ પહેલાં તમે 0 0 છે તો આરામથી ઉડાડી દેવાય ને. તો જો ઉડાડી દે તો તમારે 75 ગુણ્યા 84 કરવા પડે. તો 75 ગુણ્યા 84 તમારે અલગથી કરવા પડે ને એમાં 5-10 સેકન્ડ વધી જાત. તો એના કરતાં આપણે ટૂંકમાં લાવવાનું છે, એટલે શું કરવાનું, જેમ બને એમ શોર્ટમાં પતે એ રીતના કરવાનું. તો મેં છેદ ઉડાડી દીધા, 25 તેરી 75 ને 25 ચોકું 100, 4થી આ બંને હોય ગયા, 21 તેરી 63, આખા ગામને ખબર છે 6300 વૈધ મત આવે. હવે શું કીધું છે કે 6300 વૈધ મતોની સંખ્યા મળી ગઈ. હવે કુલ વૈધ મતના 52% મત વડે એક ચૂંટણીમાં બે ઉમેદવારો વચ્ચે એક ઉમેદવારને કુલ વૈધ મતના 52% મત મળે તો બીજા ઉમેદવારને 48% વૈધ મતોના મત હશે કે નહીં? તો બસ આ 6300 છે, બીજા ઉમેદવારના ગોતવાના છે, એના 48% આપણે ગોતી નાખવાના છે. તો 6300 ગુણ્યા 48 એના છેદમાં 100. ચલો, તો હવે અહીંયા જોઈએ, 25 ચોકું 100 ને અહીંયા 25, ઓકે ડન. અહીંયા પણ આપણે આ બે ઝીરો છે ને ત્યાંથી આપણે આ ઝીરો અને 4 વખત જવા દઈએ. રેડી? અને 4 એકુ 4 ને 4 દુ 8, 12. આ કેટલા થાય? 4 તેરી 12, 1, 4 6 24 ને 1 25, 252 એના ગુણ્યા 12 કરવાના છે. તો 252 ગુણ્યા 12 કરીએ તો 12 દુ 24, 2, 12 પંચા 60 ને 2 62, 2 6, 12 દુ 24 ને 36, 30 24 તમારો આન્સર આવે, જો ઓપ્શન નંબર સીમાં તમારો હશે. ક્લિયર? તો ઓપ્શન નંબર સી તમારો રાઈટ આન્સર હશે. ચલો, જે કુલ વૈધ મતો જે છે એમાંથી બીજા ઉમેદવારોને જેટલા મત મળે એની સંખ્યા છે. ચલો નેક્સ્ટ જોઈએ શું કીધું છે. ચલો, રકમ જોઈને ગભરાવાનું નથી, બરોબર? રકમ તો મોટી હોય, દાખલો અમુક સેકન્ડનો જ હોય. એક ચૂંટણીમાં બે ઉમેદવાર હતા. આ ચૂંટણીમાં 8% મતદાતાઓ પોતાના મતનો પ્રયોગ કર્યો નથી, બરોબર છે ને? અમુક ભાઈ જે કામમાં હોય, બીજા રાજ્યમાં હોય અથવા તો બીજા જિલ્લામાં હોય તો પહોંચી ન શકે, એટલે એમાં જે ટોટલ મતદાર યાદીમાંથી 8% મતદાતાઓ છે એની પોતાના મતનો પ્રયોગ કર્યો નથી. જીતવાવાળા ઉમેદવારોને કુલ મતોના 48% મત લઈ બીજા ઉમેદવારને 1100 મતથી પરાજિત કરે છે.
એક ચૂંટણીમાં બે ઉમેદવાર, આ ચૂંટણીમાં 8% મતદાતાઓ પોતાનો પ્રયોગ કર્યો નથી. જીતવાવાળા ઉમેદવારે કુલ મતોના 48% મત લીધા. 48% જે છે એ કુલ મતોના 48%, કુલ 100% મત હોય તો 48% જીતવાવાળાને મળ્યા, તો હારવાવાળાને સ્વાભાવિક વાત છે કેટલા મળ્યા હશે? કુલ મતોના 48% હારવાવાળાને. એક તો જો 100% નહીં, 100માંથી 8% મતદાતાઓ કેવા છે, એને મત નથી દીધા, એટલે 8% એટલે કેટલા થાય? 8% કાઢી નાખો તો બીજા વધ્યા કેટલા? 92%. આ 92% તમારા શું હશે? જે મતદાતાઓએ મત કર્યા એ હશે. એમાંથી 48% એક ઉમેદવારે જે કર્યું છે, તો બીજાએ કેટલું કર્યું હશે? 44% કર્યું હશે. ક્લિયર? બીજાને 44% વોટ મળ્યા હશે. હવે આ બંને વચ્ચે ટકાવારીનો ડિફરન્સ કેટલો છે? 4% છે. અને આ બંને વચ્ચે જે મતો છે એનો ડિફરન્સ કેટલો છે? 1100 છે. ક્લિયર? તો હવે શું છે? 4% એ જ આપણા 1100 છે. તો હવે આપણે કુલ મતદાતા કેટલા હશે એ આપણે ગોતવાનું છે. તો કુલ મતદાતા આપણે ગોતવાનું છે. તો કુલ મતદાતા આપણે કેટલા છે ભાઈ? 92% મતદાતા છે ને, બસ એ જ આપણે ગોતવાનું છે. તો આના ગુણ્યા 92, એના છેદમાં 4, સિમ્પલ. 4 દુ 8 ને 4 તેરી 12, 4 દુ 8, 4 તેરી 12, 11 તેરી 33, 3, 11 દુ 22 ને 3, 22 ને 3 25 થાય. ઓકે, તો 25,300 ડન. કુલ મતદાતા કેટલા હતા? ડન. એક જ મિનિટ, ફરી ક્યાંય ભૂલ નથી ને? 4 દુ 8, 4 તેરી 12, 11 તેરી 33, 11 દુ 22 ને 3, 11 તેરી 33. 4% એ 1100 મતથી પરાજિત થાય છે. ઓકે, 4400 જે છે એના આપણે 8% ગોતી લઈએ. 4% એ 1100 છે દોસ્ત.
તો ક્યાં યાર આમાં પાછા અટકી ગયા આપણે? બે ઉમેદવારો એક ચૂંટણીમાં 8% મતદાતાઓ પોતાના મતો પ્રયોગ કર્યો નથી. જીતવાવાળો કુલ મતોના 48% મત લઈ 48, 92, 4, 4% એ 1100, તો 92 એ કેટલા? 4 દુ 8, 1, 4 તેરી 12, 25 300. તો ભાઈ ક્યાં ભૂલ આવે છે જુઓ તમે તમારી રીતે, બરોબર છે? તમારી રીતે જોઈને મને કમેન્ટ કરીને કહેજો આપણી ક્યાં ભૂલ છે, બરોબર? નેક્સ્ટ વિડીયોમાં આપણે એનું સોલ્યુશન કરી દઈશું. પરંતુ શું કીધું છે? એક ચૂંટણીમાં બે ઉમેદવાર છે. આ ચૂંટણીમાં 8% મતદાતાઓ પોતાના મતનો પ્રયોગ કર્યો નથી. 8%એ પ્રયોગ કર્યો નથી એટલે બીજા વધ્યા 92%એ પ્રયોગ કર્યો હશે. જીતવાવાળા ઉમેદવારોના કુલ મતોના 48% મત લઈ, 48% મત લઈ અને 48% તો આને 44%, 4%નો ડિફરન્સ. ઓકે, સિમ્પલ છે. 92% નહીં, 92% આપણે કુલ મતદાતા ગોતવાના છે. કુલ મતદાતા, બરોબર છે? જેની ચૂંટણી કરીએ એ નથી ગોતવાની. ભૂલ ક્યાં થઈ? આપણે આના શું કીધું છે? બસ આપણે જે 8% ઉમેદવારો સિવાયના જે ઉમેદવારો છે કે જેની ચૂંટણીમાં મત નાખ્યા એ આપણે ગોત્યા, પરંતુ એવું નથી. શું કીધું છે? આપણે કુલ મતદાતા ગોતવાના છે. તો આપણે 11,100 છે એના આપણે કેટલા ટકા? 100% ગોતવાના થશે. 100% જ ગોતવા પડે ને દોસ્ત, હે? તો જોઈએ, 4થી આ 25, 25 એકુ 25, 2 25 એકુ 25 ને 2 26 ને 27, એટલે કે 27,500 તમારો આન્સર હશે, જે ઓપ્શન નંબર બીમાં તમારો સાચો છે, બરોબર? કુલ આપણે અહીંયા શું કીધું છે? કુલ કેટલા મતદાતા. મને એમ કે કુલ કેટલા એ મત કર્યું, કુલ કેટલા એ મત કર્યું તો તે 25,300 એ આવે, પરંતુ કુલ કેટલા મતદાતા હતા? 27,500, એમાંથી 8% એ મત કર્યા નથી. રેડી? એ બીજી જગ્યાએ હતા એટલે મત કરવા પહોંચ્યા નહીં. તો ઓપ્શન નંબર બી તમારો અહીંયા સાચો રહેશે. ચલો, તો અહીંયા આપણે 5 ક્વેશ્ચન જે છે એનું સોલ્યુશન કર્યું છે. જો આવા જ વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વધુને વધુ લોકોને શેર કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.